આગળ વાત કરીએ જામ ખંભાળિયાની. જામ ખંભાળિયામાં ફરી ધોધમાર વરસાદ ખાબક્યો છે. જામ ખંભાળિયામાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ થયો. જામ ખંભાળિયાની બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ધરમપુર, રામનગર, શક્તિનગર ગામમાં પણ વરસાદ વરસ્યો, ત્યારે જામ ખંભાળિયા પંથકમાં થોડા દિવસોના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. જામ ખંભાળિયા તાલુકામાં વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન થયું અને મન મૂકીને મેઘરાજા 2 કલાક વરસ્યા છે. સંવાદદાતા જયસુખ જોડાયા છે આપણી સાથે. જે જણાવશો, ખાસ કરીને સતત મેઘરાજાનું આગમન થયું છે, મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, શું પરિસ્થિતિ છે હાલ વરસાદને લઈને?
જી જગસા, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે જામ ખંભાળિયા પંથકની વાત કરવામાં આવે તો જામ ખંભાળિયા પંથકમાં થોડા દિવસોના વિરામ બાદ આજે વહેલી સવારથી જ જે છે મેઘરાજાએ ધમાકેદાર આગમન કર્યું છે. સવારના 6 થી 8 વાગ્યા 2 કલાકની અંદર જ મુસળધાર વરસાદના 2 કલાકમાં 2 ઇંચ વરસાદ જે છે નોંધાયો છે. ત્યારે ધોધમાર વરસાદના પગલે ખંભાળિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી જે છે વહેતા થયા હતા. તો ધરમપુર, રામનગર, શક્તિનગર સહિતના ગ્રામ્ય પંથકમાં પણ મુસળધાર વરસાદ વરસતા જે દૂધના ફેરિયા છે તેમ શાકભાજી લઈને જતા લોકો પણ જે છે વરસાદના લીધે લોકો હેરાન થયા હતા. તેમજ શહેરની વાત કરવામાં આવે તો શહેરી વિસ્તારમાં વહેલી સવારે વરસાદ ખાબકતા સ્કૂલે જતા બાળકોને પણ જે છે આ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જી
જી, આભાર જયસુખ.